ગાંધીનગરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમ ખાતે ધ્વજવંદન કરાયું. પ્રદેશ મહામંત્રી રજની પટેલના હસ્તે ધ્વજવંદન કરાયું. ભાજપના નેતાઓ અને કાર્યકરોની હાજરીમાં આ ઉજવણી કરવામાં આવી. સ્વતંત્ર પર્વની સૌને શુભેચ્છાઓ. જે મહાપુરુષોએ દેશમાં બલિદાન આપ્યું તેમને વંદન કરું છું. દેશને સુરક્ષિત રાખતા જવાનોને સલામ કરું છું. પીએમ મોદી સતત 3 ટર્મથી દેશને આગળ વધારવા માટે કામ કરી રહ્યા છે.
માં ભારતી જ્યારે ગુલામીની જંજીરોમાં જકડાયેલા હતા ત્યારે આ દેશને આઝાદ કરવા માટે અનેક લોકોએ પોતાના સર્વસ્વનું સમર્પણ કર્યું છે. અનેક યુવાનો શહીદ થયા છે. સેંકડો યાતનાઓ સહન કરીને આ દેશને આઝાદ કરવા માટે જે જે મહાપુરુષોએ પોતાના સર્વસ્વનું સમર્પણ કર્યું છે એવા તમામ મહાપુરુષોના ચરણોમાં હું આજે નતમસ્તક વંદન કરું છું.